Welcome to back અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
કિંજા ચા પીવો પછી પહેલા તમારો
ચા તો હો, પણ કશું ખાવાનું નહીં.
શું લાવ કે આજે ખાવાનો નાસ્તો ખાલી
પાપડી માવ લે અને તમારે જે લાવવું હોય
મારો પાવ લાવો.
હાથે લેતા આવો. દેવું ગોદરું વાર દઉં સાપા
એક પાપડી લાવું, રગડા સમોસા લાવો. વહેલા વહેલા
હતા વહેલા વહેલા ચા પીવા ટાઈમે
ભૂખ લાગે મને તો વહેલી વહેલી ચા પી
બસ ટાન્સર ખાય વહેલા વહેલા.
ચા પીવો પહેલા તો. હેલો, લેતા હું લઈ કે આતા હું મેં.
હાલ જાગે, હા દસ વાગે લેતા આવો તો દેવું આટલો ગોદરો વાર દઉં. હજુ પોતું કરવાનું ગાઈસ. તો જો મમ્મી ને પપ્પાને તો જાય હું ગામનું નામ યાદ નહીં, પણ આનંદભાઈનો સોરી જોવાની તેમના દાદાને તો અહીં આવવાના, તે લેવા જવાનું હો. અને પછી રામપુરા જોહે એમનું ઘર બાર કોઈ પાક્કું કરે ગાઈસ, તો એ તો જવાના હ. આપણા ઘરે એકલા જ છે, બે જણા ત્રણ જણા. તો ગાઈસ કટી રહે છે.
જો કિંજલ શાક ને બનાવવાનું ચાલે છે. મમ્મીને બધા ગયા રોમપુરા. મગનું શાક બનાવો હ, રોટલી મેં બનાવી દીધી છે. અને ગાઈસ વો વ્લોગ ચાલે કેપી ઠાકોર. અમારે આઈડી બીજી હું પૂરી ડોન વાળી આઈડી. હા,
તો હા
બીજી આઈડી અમને બનાવી ભાઈ. તો ગાઈસ જો એમના બ્લોગ જોવાનું ચાલે છે કેપી ઠાકોરના.
એ જ છે,
ભૂખ લાગી છે, ખાવાનું બનાવો. મસ્ત વિડીયો બનાવ્યો કોમેડી. જો આજ તો કિંજલ કે પનીર બનાવો તો વીસ લાચીપુર જતો પનીર લેવા. અને વાહ શું કે
તૈયાર કીધું તું એ તો.
વાહ તૈયાર બનાવી દે ને. આપણે જે મહેનત કરીએ ફોનમાં જોઈને બધું આવી જાય.
મને નહીં આવડતું યાર,
યુટ્યુબ લેવા લે
એ આવું જોઈને નહીં આવડતું મને.
ભાઈ, જોઈ લે મસાલો જે લાવે લઈ આવું કરી લઈ. હું બસો ગરમ લાવ્યો, બરફ જેવું હશે, બરફ જેવું હો ફ્રેશ
મેલો કરી રોટલા વાળો. ટોમેટો લાયા?
લઈ આવું હું બધું. તું ખાલી કેમ હું હું જુઓ
ટોમેટો જ જોવો,
ડુંગળી
ડુંગળી તો પડી હ.
અને મસાલો લાવું પનીરનો. તો કાંઈ રોટલી બનાવે, પનીર કિંજલ બનાવે, રેસીપી જોઈએ આજ તો કેવું બનાવે આપણને નાખીએ યુટ્યુબમાં. શું કેવું?
મને બધું આવડે પણ મારે બનાવવું નહીં.
હા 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 મેં જોતા ખરી હું હું નાખવાના તો હું બીજું વસ્તુ લાવું.
હા, રોટલી તો બનાવી દે દે
ફોનમાં જોવાનું. હા તો ટોમેટા મસાલો લેતો બરોબર.
ફોનમાં પણ તો પછી બીજું ટોપું કરે ફેર.
બે એક જ જોવાનું, બીજું શું જોવા?
મરચા તો હ, ડુંગળી હ.
આ કોથમીર લાયા અંદર.
હમ કોથમીર મરચા બે બરાબર. મમ્મીને આવીને ત્યાં દોઈ હ, ડુંગળી કાપી છે ને ટોમેટા મોરે. હવે મને મિક્સરમાં કાઢવાનું થાય હા. હજુ તો વિડીયો બાદ જોવાનું ચાલે, એટલે કોકને આમ જોઈને બનાવે તો આવડે.
લસણ તો ફરો, લસણ.
બધું રેડી કરી નાખ્યું હ, પેસ્ટ બનાવી દીધી છે. બીજો ડુંગળી કાપી છે, મેથી લઈ લીધી છે, ઓકે. આખો મસાલો
ચો લાકડા બતાવો.
એવું છે, એ નાખને જેવાય બીજું. તો કઈ જો બધું રેડી.
આપણે આજે તો શેર જ નહીં.
અને તારી ભૂલ હતું, ભૂલવારું પડી. તો કઈ બધું કમ્પ્લીટ કરીશ. હવે વઘારી છે શાક કિંજલ, કેમ કે આપણને આવડતા નહીં.
શીખો શીખો માર જેવડી.
હા, નેનું નેનું મોર દે ને. હા, ડિઝાઇન પાડું.
લઈ જઈ આ લઈ જઈ પાછું કે કે બિસ્કીટ તો ભાગેલું હો. હું બિસ્કીટ કા કોણ
કોણ? હા,
કોકો ભાગીને નહીં ખાવાનું કે મારું નહીં કમાનું હોય તે કો કમાનું હોય તે લઈ જાવ ઉપર કો.
હવે કોઈ ભૂલીએ
એ આખું આખું બિસ્કીટ ખા.
હા, જો નાખા જીરું
વાગાડ તો હેટલો કરીને બેસી ગયેલું.
તે આવું તો થાય જ નહીં.
વાતા બે હતા.
તાર એમનું બનાવ
તો કાંઈ કેવું કરે મમ્મી ત્યાં બધું
કેટલો વાગાડ કરે.
એવું તો થાય જ ને મમ્મી લે.
મરી ગયા.
મમ્મી તો ભાઈ બનો એવું કરે ને.
અરે કરી આલો.
ભાઈબંધ જ ક્યાં હતા વિશાલે વાતે
એમના માથા પર, તમારા માથા પર.
કાના મમ્મી ના
મમ્મી થોડા આકા જતા રહે.
અચ્છા પડી ખબર ના પડી.
ચાલશે નહીં કરું તો
હા ચાલશે ને. તો કાંઈ દહીં નાખવાની છે એક.
ચાકવા ચાકવા કરું.
લપાડો મને કે તમારી જવાબદારી હ.
કોણ કે
એ તો આની ડોસીઓ બોસ્યો
ના હોય એમને તો માપા એમને તમને તમને ઓળખાય રહ્યા. પેલા એમને કીધું હોય ને.
એટલે કે અરે મારવાઈ હ અને એ ફઈ થાય કે
હા, એ તો હા જ ને, પણ વાત સાચી એમની.
તમારી જવાબદારી હે અમારી છોડીની કે. પેલા તો નતા બુડે માનતા નતા, કેવું કરતા હતા કે અમારો છોકરો એક આવડો પાસેનો અને કે ઠેઠ અમારે જેટલું આખું ગોમ ને આટલે બધે કે એકલો છોકરો ચમ નો આવે કે એકને ખાન કે કાંઈ
ચમ? હા, તે ભાઈ
અને કે છોડી અમારી એકલી નહીં કે.
તો પનીરના મસ્ત કટકા કરી દીધા. હા, કિંજલે મસ્ત ગ્રેવી બનાવી દીધી. બનાવીએ ખોલીને પાંચ મિનિટ એટલે એવું થાય.
મને ઉતરો આવો કરી એવું બતાવજો આમ જોડે મને દેખાય.
હવે ના પ્લેટ
તો ગાઈસ જો મસ્ત ગ્રેવી બની ગઈ છે. આ દહીં તો નાખી નહીં હજુ તો નાખવાનું હ.
દહીં નહીં નાખ્યું? નહીં નાખ્યું, ચાલશે હવે. ચાટલું થઈ ગયું મસ્ત.
ના થોડુંક થોડુંક કે નાખવું તો પડે, સ્વાદ બદલાય નહીં.
હા તે કરી કરી
એટલે આ ઘડી ઘડી આતર નાખું તો બરાય થોડું ઘણું દહીં ને એવું.
હલાવ,
આ વાટકી રહી જો,
બહુ નહીં નાખવું.
એ કેવું બહુ નહીં નાખું.
ખબર
બાઈક આવ્યું આપણું, બાઈક લઈ જતા અલ્પેશને.
શીખો
તો ગાઈસ મસ્ત ગ્રેવી બની ગઈ છે. કોણ આવ્યું બાઈક લઈને? અટા બાઈક લઈ જતા લે. તો ગાઈસ લાવો બાઈક. કોણ કોણ જતા લેવા બાઈક લેવા? કોણ કોણ જતા? ચેહો લઈને આ ચેહો. ગાઈસ વાદળા પડતો હવાનું બાઈક પપ્પા બધા બહાર જતા. તો ગાઈસ આ કિંજલ નવું કોક કરો હવે,
શેકું તો પડે.
આપણે કોઈ કહેવું નહીં.
તમે ખાલી મૂકો નહીં નાખજો,
હો હું તો સેટો બે ફોન ચાલુ કિંજલ.
ખાવા જોવો.
તો ગાઈસ જો ને તેલમાં તરવા બેઠી બેઠી યાર. એ હા એ બરોબર છે. તું એક એક નાખો ત્યાં પતો
આટલી ચાલે
બધી નાખી દેવાની. હું
પપેરી નહીં કરવાનું, પેલી નહીં કરવાનું,
હા હું હા તને ફાવે એટલે રાખ ને ભાઈ તું.
પેલી કેમ અડધો
હા દર આ રિઝોર્ટ તું યાર ભાઈ ઓના જોડે બે ને એટલે ટોપા કરાય કરાય બહુ કરે. માપની માપની શેકવાની ને
તડકો થાય, બધી બાજુ ચમડું થાય. થોડી નાખો અડધો
એના નાખ ને તો હળદર મને તમને ફાવશે. કેટલી નાખું બોલજે. હજુ તો થોડીક પડી એમાં તો કે ભાઈ સ્વાહા.
મોટી જ દહીં લગાવે.
હું તો હળદર નાખી કે તું ડબલ ટોપ કરાવતો હે.
એક લઈ આવો, ખાવ ખાતો ખાવ કેવું લાગે તમારે?
આ શેકા દે નહીં ખાવા લેવો, શાક સાથે ખાવાનું જ છે ને.
શેકાઈ ગયું. પેલી બાજુ મરી ના જાય જતે જતે. હજુ થોડાક બફાય નહીં પેલામાં જાય તો પેલામાં ટ્રાન્સફર કરી દે હવે.
હવે એવું જ કરવાનું.
તો આરે ચાર પાંચ શેકી દે. પેલું ખોલ દે પેલું. તો ભાઈ જો શેકીને એક બાજુ મસ્ત મિક્સ કરી દે. પછી આરે પનીર આ નાખવાના હું
મારી અત્યારે ને ગરમ લાય નકા બળી જાય.
મારે એનું લેવાનું છે. એકદમ મીડિયમ ગેસ ઉપર બરવા દેવું પડે ને. હવે આને શેકી નાખ
શીખવા નહીં ને પેલું એ કરવાનું ઉપરથી
તાર લે હવે નહીં, એ તો હું ભૂલી જ ગયો. હળદર વાળા ક્યાં મારે મેં. તો ગાઈસ જો આ તો ઉપર રાખવાનું છે.
કોણ ઢોકળું છો હો?
પનીર બનાવો કિંજલ.
હા, શોખનું એનું ડાયરેક્ટ છે. આ રીતે જોવાનું.
હું એકલા જ આવ્યો કિંજલ, પનીર બનાવો.
તો ગાઈસ હવે જો વાર લાગશે.
તમે પેલું એ લાતા
હું પનીર મસાલો પેલા મળી દઉં.
ના એ કહું એ इसके बिना સ્વાદ અધૂરા હે.
તો ગાઈસ કોથમી હજુ તો બધી એન્ડમાં કોથમી નાખવાની.
પણ મોડી મેલું લે.
મોવાળીને ધોઈને પેલો
પનીરનો મસાલો છે ને
બધું લાયા છે.
રહ્યો જો, એટલે પેલો રહ્યો બહાર
એ તો પેલો હો.
ઢોકી દેજે તો નકર સંદીપની નજર લાગશે બાપ.
ત્યાં.
હું તો ખાવાનો જ કિંજલ, હમણાં આવું. હા, જો તપેલું આખો આલી જાય ને વારીને તો વાંધો નહીં.
હા તે તમારું લેક બનાવો લઈ જાય તમે રાખો.
તો ગાઈસ જોઈએ હવે કેવું બને, પછી બતાવીએ તમને.
પેલા લઈ જાઓ.
તો ગાઈસ જો શાક આપણે બની ગયું છે, હવે જમવાનું થાય. દેખાવ તો ગાઈસ મસ્ત બની દેખાય હો કિંજા.
ચાખો પૈ ખબર પડે.
એવું આ રોટલી લઈ ને ખીચડી લઈ લે, મને ખીચડી નહીં ખાય. આ રોટલી ચમ આવી હતી?
આ બધા લાયા તે કશું એ તો પેલા લેવાની.
હ
હાલે હું તો કશું ખાવા લાય તે ડીશ પીસ થાળી લઈ લો હતા.
હા એમાં ખાઈ લે. તો ગાઈસ હવે ખાઈએ, કેવું બની છે ભાઈ તમને કહું. આ તો ફર્સ્ટ ટાઈમ બનાવ્યું હોય, કોઈ પનીરનું શાક નહીં બનાવ્યું.
લે તમે
આ તો ઈચ્છા થાય એકલો બનાવી દીધું આજ.
જોર જબરદસ્તી કરાવડાવો.
આ જો ને સારું બન્યું કિંજા.
હું ચાખું પૈ ખબર પડે.
હમ શું કરે હારી
હોસ્ટેલ ચીપટી ભરાય. હમ
કેવું બન્યું? મસ્ત રે બની. તો ગાઈસ ફર્સ્ટ ટાઈમ બનાવે પણ મજબૂત બની શાક તો આજ તો પનીરનું. સરસ હો કિંજા, સરસ.
કેટલા પૈસા લે?
દસ રૂપિયા દો અમને, અગિયાર રૂપિયા. તો ગાઈસ હવે જેઠાલાલ જોઈએ હવે, કેમ કે મારા ફોનમાં એપિસોડ ડાઉનલોડ કરેલા.